અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વડોદરા દ્વારા શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરાયું. જય સાઈનાથ ચેરિટેબલ એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટ અને અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વડોદરાના સંયુક્ત ઉપક્રમે શ્રીમદ ભાગવત કથાનું જ્યારે આયોજન કરવામાં આવેલ હોય ત્યારે તે નિમિત્તે જે પૂર્વ કોર્પોરેટર રાજેશ આયરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
તમે જોઈ રહ્યા છો ઝાંસી રાણી સર્કલ. દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રજ્ઞા કથા, એટલે તમે જો ભગવત જે ગીતા ભગવત કથા છે એનું આયોજન આજે અખિલ ભારતીય વિશ્વ હિન્દુ ગાયત્રી પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે. સુભાનપુરાની અમારી જે બહેનો છે, ખાસ કરીને અમારા જે કથાવાચક છે કીર્તિબેન દેસાઈ, એમને હું ખૂબ ખૂબ નતમસ્તક વંદન કરું છું. સમગ્ર વિસ્તારની ગાયત્રી પરિવારની બહેનો દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારા નૈનાબેન અને એમની સાથેની સમગ્ર ટીમ દ્વારા આજે આ કથાનું આયોજન ચાલુ છે. કથા 24 તારીખથી 30 તારીખ સુધી ચાલુ રહેશે. આ કથાનો સમય બપોરે 1:30થી સાંજે 5:30 સુધીનો છે. તો દરેક વિસ્તારની દરેક બહેનોને ખાસ આમાં આમંત્રણ છે અને સૌ લોકો આવો. 30 તારીખ, 29 તારીખ દરરોજ અલગ અલગ પ્રકારના, એક દિવસ તુલસી વિવાહ છે, સાથે સાથે ગર્ભ સંસ્કારથી માંડીને સાત બધા સંસ્કારો આપવામાં આવવાના છે. આયુર્વેદિક કેમ્પ છે, અલગ અલગ પ્રકારના દરેક છે. ધર્મ અને સંસ્કાર સાથે વડોદરા શહેર એ હર હંમેશા સંસ્કારી નગરી છે, ધર્મની નગરી છે અને ઝાંસી રાણી સર્કલ, ઝાંસી રાણી ગ્રાઉન્ડ દર વખતે આવા અલગ અલગ પ્રકારના દરેક કાર્યક્રમો થાય છે. આ દર વર્ષની જેમ આ વખતે પણ ગાયત્રી પરિવાર, અમારા જે બહેનો છે, ખાસ કરીને નયનાબેન અને કથાવાચક છે અમારા કીર્તિબેન દેસાઈ, તો આપ જરૂરથી પધારશો. સમગ્ર આયરે પરિવારનું પણ આપણને આમંત્રણ છે અને અમારા નયનાબેન અને એમની સમગ્ર ટીમ દ્વારા 15-15 દિવસથી ખૂબ મહેનત કરી અને અહીંયા આજે તમે જુઓ છો કે આજે કથાનું આગમન બી થયું છે. ભાગવત કથાની આજે પધરામણી થઈ છે અને આજથી શરૂ થયેલી કથા રોજ બપોરે 1:30 ચાલુ થશે.
તો આજના પવિત્ર દિવસે અદ્ભુત અલૌકિક જે આજનો સમય છે, એટલો બધું દુરાચાર, પાપાચાર, હત્યાચાર એટલું બધું વધી ગયું છે, એના માટે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા આવું અદ્ભુત અલૌકિક શ્રીમદ ભાગવત કથાનું અમે અહીંયા જબરજસ્ત લોકોના હૃદય, મન, અંતકરણની અંદર ગુરુદેવના અને શ્રી કૃષ્ણ ભગવાન, જગતગુરુ શ્રી કૃષ્ણ ભગવાનના દિવ્ય અનુદાન, વરદાન અને સુમધુર એમના જે જીવન લીલા, એવા અદ્ભુત અલૌકિક શબ્દ એમના હૃદયની અંદર સ્થાપિત થઈ જાય. અને એવા અમારા રાજેશભાઈ જે છે કે જે સતત અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના કોઈ પણ કાર્યક્રમમાં હોય તો એ હૃદયના ભાવથી, ભાવ અને ચેતના અને એની સાથે હૃદયના ભાવથી સતત આ કાર્યની અંદર અમને સંપૂર્ણપણે એમનો સહયોગ, સહકાર અને એમના પત્ની, ધર્મપત્ની શ્રી પૂર્ણિમાબેન આયરે, કે જે પૂર્ણિમાબેન આયરે સોળે ખડાએ જ્યારે ખીલ્યા છે ત્યારે અમારા રાજેશભાઈ એ સિદ્ધિના શિખર પર તો બેઠા છે, પણ ધર્મના શિખર પર પણ બેઠા છે. એવી અમે બધી ઓર બધી ગાયત્રી પરિવાર ભાઈઓ બહેનો બસ એમની આવીને આવી પ્રગતિ થાય એવી જ અમારા ગુરુચરણમાં, શ્રી કૃષ્ણ ભગવાનના ચરણમાં મારા નમસ્કાર, દંડવત નમસ્કાર. જય ગુરુદેવ.